સુરત એરપોર્ટ પરથી 6 કરોડથી વધુનો હાઈબ્રિડ ગાંજો પકડાયો છે. ક્રાઇમ બ્રાન્ચે 17.658 કિલોગ્રામ હાઈબ્રિડ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. બેંકોકથી આવતી એર ઇન્ડિયા ફ્લાઇટમાં ગાંજાની તસ્કરી થતી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. મહિલા સહિત ત્રણ આરોપીની એરપોર્ટ પરથી ધરપકડ કરવામાં આવી છે. ચાર બેગમાંથી ગાંજો મળી આવ્યો હતો. 16 પેકેટ ગાંજો મળી આવ્યો હતો. મોહમ્મદ અલી અને મોહમ્મદ ઇબ્રાહીમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
અને ડ્રગ્સ માફિયા વિરુદ્ધ એક મુહિમ છેડવામાં આવી છે. ગઈકાલે આ જ અનુસંધાને મને એક બાતમી મળેલી હતી કે બેંકોકથી સુરત આવતી એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ IX 263માં બે પેસેન્જર છે, મોહમ્મદ ઇકબાલ અહેમદ ખાન અને રાસિયા કપૂર. આ બંને બેંકોકથી સુરત આવે છે અને આમની પાસે હાઇબ્રિડ ગાંજો છે. આ ઇન્ફોર્મેશનના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar, JN Goswami અને ડુમસ પોલીસની ટીમ સાથે લઈ તુરંત ત્યાં એરપોર્ટ ઉપર રેડ કરવામાં આવી હતી. જ્યારે ફ્લાઇટ 7:40 આવી, બંને પેસેન્જરોને આઈડેન્ટિફાઈ કરી અને એમને અલગ લઈ જવામાં આવ્યા હતા અને એમની પાસેથી બે ચેકિંગ લગેજની બે બેગો મળી હતી. આ તપાસમાં CISF, air intelligence unit, DRI વગેરેને પણ સાથે લેવામાં આવ્યા હતા અને સાથે મળી આમની બંને બેગો ખોલવાની પ્રોસિજર કરવામાં આવી હતી. તો આ બંને બેગોમાં બીજી બે બેગ અંદર બીજી મળી હતી, તો ટોટલ ચાર બેગ થઈ. આ ચારેય બેગના દરેક સાઈડના cover, double bag cover pack કરીને રાખવામાં આવ્યા હતા. આ કવર હટાવતા દરેક નીચેથી બબ્બે પેકેટ મળ્યા હતા. આમ કુલ ચાર બેગમાંથી 16 પેકેટ અમને મળી આવ્યા હતા, જેનું વજન કરતાં અંદાજે 17.600 ગ્રામ જેટલું એમનું વજન થયેલું હતું. આમને કાર્બન પેપર, ફોઇલ પેપર વગેરેથી કવર કરવામાં આવ્યા હતા અને કન્સીલ કરીને બેગમાં કેવિટી બનાવીને લાવવામાં આવ્યા હતા. આમ અંદાજે 6 કરોડ 18 લાખ જેટલો મુદ્દામાલ આ બંને આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યો હતો. આ બંને જે પકડાયેલા આરોપી છે, મોહમ્મદ ઇકબાલ અને રાસિયા, એમાં મોહમ્મદ ઇકબાલ છે એ ચેન્નઈ તામિલનાડુનો રહેવાસી છે, રાસિયા છે એ ત્યાંની વેલોર તામિલનાડુના રહેવાસી છે. આ બંને આગળ એક તમીમ ઇબ્રાહિમ અંસારીને આપવાના હતા અને તમીમ એ પણ ચેન્નાઈનો રહેવાસી છે, એ સુરત આવ્યો છે. એ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમે એને એરપોર્ટ પાસેથી પકડી લીધો અને <coughs> ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને 6.18 કરોડ જેટલોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો.